નમસ્કાર, હું હર્ષ India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અંબાજીથી. વાત કરીશું અંબાજી. ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષ jagdish vishwakarma અંબાજી મંદિરને દર્શન કર્યા. અંબાજીના અંદર દર્શન કરવા માટે પહોંચ્યા છે. ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગાડા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. અંબાજી મંદિર દર્શન કર્યા બાદ ભટજી મહારાજની ગાદી પર રક્ષા પોટલી પણ બાંધશે અને મંદિરના ચાચી ચોકમાં jagdish vishwakarma સ્વદેશી અપનાવોના પોસ્ટર પણ લગાવવામાં આવ્યા. અધ્યક્ષ jagdish vishwakarma અંબાજીથી ગુજરાતના ચાર ઝોનમાં સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત કરો. દસથી સત્તર ઓક્ટોબર દરમિયાન ગુજરાતના કાર્યકરો અને સંગઠન સાથે બેઠકો કરી તેમને માર્ગદર્શન પૂરું પાડશે. તો રાજકોટમાં ગઈકાલે દેશના